આ વર્ષે કેપ્ટન મિલર જેવી સફળ ફિલ્મ આપ્યા બાદ હવે ધનુષ ફિલ્મ રાયનથી ડિરેક્ટર તરીકે કમબેક કરવા જઈ રહ્યો છે. તો આગામી 26મી જુલાઈના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થનારી આ ફિલ્મમાં ધનુષ પણ મુખ્ય ભૂમિકામાં ભજવતો જોવા મળશે. નિર્માતાઓએ ગતરોજ રવિવારે હૈદરાબાદમાં ફિલ્મની પ્રી રિલીઝ ઇવેન્ટનું આયોજન કર્યું હતું. તો આ કાર્યક્રમમાં ફિલ્મની આખી સ્ટારકાસ્ટ હાજર રહી હતી. ઇવેન્ટમાં જ્યારે એન્કરે ધનુષને પૂછ્યું કે મહેશ બાબુ, જુનિયર એનટીઆર, રામચરણ અને અલ્લુ અર્જુનમાંથી તે કોની સાથે મલ્ટી સ્ટાર ફિલ્મમાં કામ કરવા ઈચ્છશે, ત્યારે ધનુષે જુનિયર એનટીઆરનું નામ લીધું હતું. તો મહત્વનું છે કે આ કાર્યક્રમમાં પ્રકાશ રાજ પણ હાજર હતા, જે ફિલ્મ રાયનમાં મહત્વના રોલમાં જોવા મળશે. તેમણે મંચ પરથી ધનુષના અભિનય અને ફિલ્મના નિર્માણના વખાણ કર્યા છે. આ પ્રસંગે તેમણે એવી પણ જાહેરાત કરી હતી કે તે ધનુષની આગામી દિગ્દર્શક ફિલ્મમાં નિત્યા મેનન સાથે જોવા મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.